શિક્ષણનો મહાન ઉદ્દેશ. શિક્ષણનો મહાન ઉદ્દેશ માત્ર જ્ઞાન પ્રાપ્ત કરવું નહીં, પરંતુ તેના પર અમલ કરવું છે. સુરૈયાબેન યુસુફભાઈ ઝવેરી બાલવાડી તમામ બાળકો અને વાલી મિત્રોનું હાર્દિક સ્વાગત કરે છે. બાળકો, તમે પ્રથમ પરીક્ષા ખૂબ જ ધ્યાનથી, મહેનતથી અને સારી રીતે આપી છે ને? તો હવે તમારે દ્વિતીય પરીક્ષા પણ આપવી પડશે. તો ચાલો, દ્વિતીય પરીક્ષા માટેનું ટાઈમ ટેબલ, અભ્યાસક્રમ અને પરીક્ષા અંગેની સૂચનાઓ હું તમને બતાવું છું. દ્વિતીય પરીક્ષા તારીખ 9 જાન્યુઆરી શનિવારથી શરૂ થઈ જશે. તારીખ 9 જાન્યુઆરી 2021 શનિવારના રોજ ધોરણ જુનિયર કેજી અને સિનિયર કેજીમાં ગુજરાતી વિષયની પરીક્ષા લેવામાં આવશે. તેના ગુણ 30 રહેશે. ત્યારબાદ તારીખ 11 જાન્યુઆરી 2021 સોમવારના રોજ ધોરણ જુનિયર કેજી અને સિનિયર કેજીમાં વિષય ગણિતની પરીક્ષા લેવામાં આવશે. તેના પણ ગુણ 30 જ રહેશે. ત્યારબાદ તારીખ 12 જાન્યુઆરી 2021 મંગળવારના રોજ ધોરણ જુનિયર કેજી અને સિનિયર કેજીમાં વિષય અંગ્રેજીની પરીક્ષા લેવામાં આવશે. તેના પણ ગુણ 30 જ રહેશે. ત્યારબાદ તારીખ 13 જાન્યુઆરી 2021 બુધવારના રોજ ધોરણ જુનિયર કેજી અને સિનિયર કેજીમાં વિષય નંબર વર્કની પરીક્ષા લેવામાં આવશે. તેના પણ ગુણ 30 જ રહેશે. બાળકો, તમે દ્વિતીય પરીક્ષાનું ટાઈમટેબલ તો જોઈ લીધું. ચાલો, હવે હું તમને દ્વિતીય પરીક્ષા માટેનું અભ્યાસક્રમ બતાવું છું. સૌપ્રથમ આપણે ધોરણ જુનિયર કેજીનું અભ્યાસક્રમ જોઈએ. જુનિયર કેજીમાં જૂનથી લઈને ડિસેમ્બર સુધીનું અભ્યાસક્રમ લેવામાં આવશે. વિષય ગુજરાતીમાં કથી લઈને ય સુધીના મૂળાક્ષરો અને અત્યાર સુધી બાળકો તમને તમારા ટીચરે જે પણ શીખવ્યું છે ને, તે બધું જ લેવામાં આવશે. વિષય ગણિતમાં 11થી લઈને 20 સુધીના અંકો અને અત્યાર સુધી તમારા ટીચરે વિષય ગણિતમાં જે પણ ભણાવ્યું છે ને, તે બધાની જ તમારે તૈયારી કરવી પડશે. ત્યારબાદ વિષય અંગ્રેજીમાં એથી લઈને આર સુધીના આલ્ફાબેટ લેવામાં આવશે. તેમાં પણ તમારા ટીચરે અત્યાર સુધી જે પણ ભણાવ્યું છે તે બધું જ લેવામાં આવશે. ત્યારબાદ વિષય નંબર વર્કમાં નંબર 1થી લઈને નંબર 2020 સુધીના અંકો લેવામાં આવશે. તેમાં પણ અત્યાર સુધી તમારા ટીચરે જે પણ શીખવ્યું છે તે બધાની જ તમારે તૈયારી કરવી પડશે. હવે હું તમને ધોરણ સિનિયર કેજીનું અભ્યાસક્રમ બતાવું છું. તેમાં પણ જૂનથી લઈને ડિસેમ્બર સુધીનું અભ્યાસક્રમ લેવામાં આવશે. વિષય ગુજરાતીમાં કથી લઈને જ્ઞ અને કાથી લઈને જ્ઞા સુધીના મૂળાક્ષર લેવામાં આવશે. તેમજ ખૂટતા મૂળાક્ષર, શબ્દો સુંદર અક્ષરે લખો, ચિત્રો ઓળખીને નામ લખો અને અત્યાર સુધી ગુજરાતી વિષયમાં તમારા ટીચરે જે પણ શીખવ્યું છે તે બધાની જ તમારે તૈયારી કરવી પડશે. ત્યારબાદ વિષય ગણિતમાં 1થી લઈને 40 સુધીના અંકો લેવામાં આવશે. અત્યાર સુધી તમારા ટીચરે ગણિત વિષયમાં જે પણ ભણાવ્યું છે તે બધાની જ તમારે તૈયારી કરવી પડશે. ત્યારબાદ વિષય અંગ્રેજીમાં એથી લઈને આર સુધીના આલ્ફાબેટ લેવામાં આવશે. અંગ્રેજી વિષયમાં પણ તમારા ટીચરે બાળકો જે પણ ભણાવ્યું છે ને તમને, તે બધાની જ તમારે તૈયારી કરવી પડશે. ત્યારબાદ વિષય નંબર વર્કમાં નંબર 1થી લઈને નંબર 35 સુધીના અંકો લેવામાં આવશે. નંબર વર્કમાં પણ તમારા ટીચરે જે પણ અત્યાર સુધી શીખવ્યું છે તે બધાની જ તમારે તૈયારી કરવી પડશે. હવે હું તમને પરીક્ષા અંગેની સૂચનાઓ બતાવું છું. પરીક્ષાની તૈયારી માટે બાળકો તમને બધા જ વિષયનું પ્રેક્ટિસ પેપર આપવામાં આવશે. તમારે બધા જ વિષયની પરીક્ષાની તૈયારી તે પ્રેક્ટિસ પેપરમાં પ્રેક્ટિસ કરીને જ કરવાની રહેશે. પરીક્ષા ઘરે રહીને જ વાલીના નિરીક્ષણ હેઠળ આપવાની રહેશે. પરીક્ષા 30 ગુણની રહેશે. પરીક્ષાનો સમય સવારે 8થી 12નો રહેશે. તમને આપેલ પેપરની ઝેરોક્સ કરાવવાની રહેશે અને તે જ પેપરમાં બાળકને પરીક્ષા આપવાની રહેશે. પેપરની ઉપર બાળકનું નામ, ધોરણ અને વર્ગ જે પહેલાં વોટ્સઅપ ગ્રુપમાં લખેલું આવે છે ને તે ફરજિયાત લખવાનું રહેશે. પેપર લખાઈ જાય એટલે તરત જ પેપરના ફોટા પાડીને વર્ગ શિક્ષકના વોટ્સઅપ નંબર પર મોકલવાના રહેશે. દરેક બાળકોએ ફરજિયાત પરીક્ષા આપવાની રહેશે, જેના ગુણ વાર્ષિક પરીક્ષામાં ઉમેરવામાં આવશે. જે બાળકો પરીક્ષા આપશે તેમની જ હાજરી ગણવામાં આવશે. પરીક્ષાના પેપર તારીખ 23 જાન્યુઆરી 2021 શનિવારના રોજ શાળામાં સવારે 8થી 10 કલાકે જમા કરાવવાના રહેશે. હવે હું તમને પુસ્તક ચેકિંગ અંગેની સૂચનાઓ બતાવું છું. પુસ્તક ચેકિંગના ગુણ આ દ્વિતીય પરીક્ષામાં ઉમેરવામાં આવશે, જેથી વાલી મિત્રોએ તારીખ 23 જાન્યુઆરી 2021 શનિવારના રોજ સવારે 8થી 10 કલાકે પુસ્તક ચેક કરાવવાની રહેશે. આ તારીખ યાદ રાખજો, 23 જાન્યુઆરી 2021 શનિવારના રોજ જવાબ લખેલ પેપર અને બધા જ વિષયના પુસ્તકો પણ સવારે 8થી 10 કલાકે શાળામાં ચેક કરાવવાના રહેશે. બધા જ બાળકોને all the best. Thank you.